હમણાં નહીંતર મુંબઈ હું ઉતર્યો ને પછી એક ભાઈના ઘરે રોકાણો હતો. તે રોકાણો ને તેના બાજુમાં 12 માળની બિલ્ડિંગ હતી ને, તે ફ્લેટમાં બાજુના ફ્લેટમાં હું જે ઉતર્યો હતો ને બાજુના ફ્લેટમાં એક મર્ડર થઈ ગયું. એ મર્ડર થઈ ગયું એટલે તાત્કાલિક બાજુના ફ્લેટવાળાએ પોલીસ સ્ટેશને ફોન કર્યો કે તાત્કાલિક આવી જાઓ સાહેબ, અહીં મર્ડર થઈ ગયું છે. શું વાત કરો છો? તો કે હા. એ કેમ કરતા મર્ડર થઈ ગયું? તો કે કાંઈ વિશેષ મામલો હતો નહીં, બેન એક પોતું કરતા હતા અને પોતું કરતા હતા ને એમાં એનો પતિ છે ને બૂટ હોતો વચ્ચે હાલ્યો, એમાં એ બેનનો મગજ ગયો, દિવાલેથી બંદૂક લીધી ને ભડાકા દીધો. તો ઓલો કે ઓ આવી વાતમાં મર્ડર થઈ ગયું? તો કે હા. એટલે બાજુવાળાએ ફોન કર્યો, તાત્કાલિક એક પીએસઆઈ સાહેબ, 3-4 કોન્સ્ટેબલ મિત્રો એ ફટાફટ ત્યાં આવ્યા. આવીને લિફ્ટમાં સીધા 12 માળની બિલ્ડિંગે ગયા, દરવાજો ખોલો ને ઓલો ભીના પોતામાં લોહી લુહાણ હાલતમાં પડ્યો હતો. એટલે પીએસઆઈ સાહેબે પેલા બેન બેઠા બેઠા પસીનો લૂછતા હતા સોફા ઉપર બેઠા બેઠા. એટલે પીએસઆઈ સાહેબે પૂછ્યું કે બેન શું ઘટના ઘટી છે? તો કે કાંઈ નહીં સાહેબ, મર્ડર થઈ ગયું છે. કેવી રીતે? તો કે મારા પતિ છે. તમારા પતિનું તમે મર્ડર કર્યું છે? તો કે હા. કે પણ કારણ શું? તો કે કાંઈ નહીં, 4 દિવસથી કામવાળી આવી નહોતી, હું જાતે પોતા કરતી હતી અને જાતે પોતા કરતી હતી ને એમાં બૂટ હોતા વચ્ચે ખબ ખબ હાલ્યા, એક તો કામવાળી આવી ન હોય ને પરસેવે રેબઝેબ થઈ ગઈ. તો તમે શું કર્યું? કાંઈ નહીં, દિવાલેથી જોટો લીધો ને ભડાકે જો એક ભેગો પડ્યો, જો પડ્યો જો પડે. હજી એની ચર્ચા હાલે એવામાં એસપી સાહેબે પીએસઆઈ સાહેબને ફોન કર્યો એ કે ઘટના શું ઘટી? તો કે કાંઈ નહીં સાહેબ, અહીં એક મર્ડર થઈ ગયું. તો કેવી રીતે? તો કે બેને એના પતિને મારી નાખ્યો. કે પણ કારણ શું? તો કે ભીનું પોતું હતું અને વચ્ચેથી એનો પતિ બૂટ હોતો હાલ્યો ને એટલે એ બેને એના ભડાકે દઈને એના પતિને મારી નાખ્યો. તો એસપી સાહેબે પીએસઆઈને કીધું તોમતદાર ક્યાં છે? તો કે એ તો સોફે બેઠા બેઠા પસીનો લૂ છે. એસપી સાહેબ પીએસઆઈને કહે તો તોમતદારને પકડી લ્યો. પીએસઆઈ સાહેબ કે પોતું ભીનું છે સાહેબ, હુકાણું નથી, આ એના ધણીને ભડાકે દીધો અમને છે ને ઘરે જવા દે એમ, અમે ઘરે કહીને આવ્યા છીએ પાછા વહી આવશું એમ. આને તમે ક્યાં ડાયરા સંભળાવો કયો? હા, હમણાં તો એક નનામી જાતી હતી, નનામી યમરાજ બરોબર ડોશીમાનો જીવ લેવા આવ્યા હતા. ડોશીમાને યમરાજે કીધું હાલો ડોશીમાં તૈયાર થઈ જાવ. તો કા? તો તમારો જીવ લેવા આવ્યા છે. તો તમે બધા કોણ છો? તો કે અમે યમરાજ છીએ. તો તમે મને લેવા આવ્યા છો? તો કે આ તો થોડીક વાર ઉભા રહ્યો. તો શું? તો કે હું સ્ટેટસ મૂકી દઉં, આઉટ ગોઈંગ ટુ ટ્રાવેલિંગ યમલોક, હું હવે જઈ રહી છું એમ. મોબાઈલે તો ગાંડા કર્યા છે. હમણાં એક ભાઈ આ મોબાઈલમાં એટલો બધો ઊંડો ઉતરી ગયો ને, ત્યાં ઇન્સ્ટાગ્રામમાં વાત કરતો કરતો જતો હતો, તો એના ફ્લેટે જવાનું હતું ને, તો એક માળ ભૂલાઈ ગયો, દરવાજો ખુલ્લો, સીધો કોકના ઘરે વયો ગયો. તો ત્યાં જઈને સોફે બેઠો હતો, બેને સિરિયલમાં મશગુલ હતા, બાજુમાં બેસી ગયો. તે ઓલી પાછી સિરિયલમાં મશગુલ, તે પાણી લાવીને આપ્યું, પાણી પી લીધું. તે એ બેનના પતિ આમ એ ફોનમાં જોતો જોતો આવતો હતો, આને સોફા ઉપર બેઠો છો ને કે સોરી મને ખબર નહોતી તમારું છે, એ ભાન ભૂલી ગયો. બોલો, આખા ઘાણ દાજી ગયા છે, ઘાણ દાજી ગયા છે. બોલ, મોબાઈલ જ મોબાઈલે ગાંડા કરી દીધા છે. અને અત્યારે જે સેલ્ફી યુગ, એવો સેલ્ફી યુગ નીકળ્યો છે ને, હમણાં તો ગામડામાં, ભાઈ ગામડામાં એક ડોશીમાં એના છોકરાને ફોન કર્યો, એ કે હાલો ક્યાં છો બેટા? તો કે મમ્મી વાડીએ છો. એ કે જલ્દી ઘરે આવી બેટા. તો પણ સે હું બા વાતો કરો? કે ભાઈ એવું નથી બેટા, જલ્દી ઘરે આવી જા તું તાત્કાલિક. કે પણ મારી પાસે ગાડી નથી, કોકની ગાડી લઈને તાત્કાલિક આવે. કે પણ સે હું એ તો કયો તું ઘરે આવી પછી કહું. છોકરો કોકની માગી ગાડી લઈને પૂરપાટ ઝડપે ઘરે આવ્યો. આવીને ગાડીને ઘોડી ન ચડાવી, ગાડીને ઘા કરીને આવી કીધું બોલો બોલો મારી છું હું? ઈ ગયો. એ કે કાંઈ નહીં બેટા, થોડોક તું ટેમે આવી ગયો. પણ સે હું ઈ ગયો. એ કે હમણાં તારી ઘરવાળીનો હાથ એક આમ થઈ ગયો, મોઢું આમ થઈ ગયું, ઝોટા આવી ગયા એવું લાગ્યું. એ કે એવું કઈ હતું નહીં બાઈ, સેલ્ફી લીધી હતી, મને તમે તોડવી નાખ્યો એમ. મોબાઈલ મોબાઈલ છે સાહેબ. હમણાં એક ભાઈ મારી પાસે આવીને મને કે આપણી બાજુમાં જે મનજીભાઈ રહે છે કે નહીં? મેં કીધું હા. મને કે હારો લુખો થઈ ગયો હોય એવું લાગે. મેં કીધું તને કેમ ખબર એ લુખો થઈ ગયો હોય? મને કે હમણાં એનું વાઈફાઈ હું વાપરતો ને તો કે બંધ થઈ ગયું હોય એવું મને લાગે. તો તું એનું વાઈફાઈ વાપરતો અમે ઓલો લુખો થઈ ગયો. એ માણસને કેટલી હદ સુધી પહોંચી જવું ને એનું નક્કી જ નથી રહેતું. પણ સંસ્કારની જ્યારે વાતો આવે ત્યારે સાહેબ એના કાન મોટા એ માટે છે. મારે ને તમારે સોસાયટીની વાત હોય, ઓફિસની વાત હોય, કુટુંબની વાત હોય, સમાજની વાત હોય, અને એક બેન ત્રીજો ને ચોથો વ્યક્તિ મારીને તમારી પાસે આવીને વાત કરે એટલે આપણે તરત કહી દેવાના, ભાઈ હું મારા ઘરના ટેન્શનમાંથી ફ્રી નથી યાર, તું આ ક્યાં બધી વાતો કરે છે, જાવા દે બધું, મારે નથી સાંભળવું. એક પરિવાર સિવાય તમે બીજાની વાત ન સાંભળી શકતા હોય તો આ તો એટલા કાન મોટા છે કે જગતનું એને સાંભળવાનું છે, એટલે એને ગણપતિના કાન મોટા છે. સાહેબ તમે કોઈ પણ જગ્યાએ જાઓ, કોઈ પણ નાનામાં નાનો માણસ પ્રાર્થના કરે જગતનું સાંભળી લે અને નિર્વિઘ્ને જેનું કામ પાર પાડી દે એવો વિઘ્નહર્તા દેવ છે, એટલે એના કાન મોટા છે. એક ભાઈ કીધું કાન તો સમજ્યા, એનું નાક કેમ મોટું? તો સાંભળજો સાહેબ, જગતની માલપા જે માણસ પંચમાં પૂજાતો હોય, જેને પૂછીને લોકો કામ કરતા હોય, અને એવા માણસની ઇજ્જતમાં ખાલી ડાઘ લાગી જાય એટલે આપણા વાતુ ગામડાની પરંપરા એમ કે ફલાણા ભાઈનું નાક કપાઈ ગયું, હે હમણાં એનું નાક કપાઈ ગયું, કાં તો કે આવી ઘટના ઘટી છે એના પરિવારમાં. સાહેબ જે માણસનું નાક મોટું હોય ને સમાજમાં ઊંચું મોં રાખીને હાલી શકતો હોય છે, એમ આ જગતનો વિઘ્નહર્તા દેવ મરણ હોય તોય ભલે ને પરણ હોય તોય ભલે, એને પેલા યાદ કરવા પડે, એટલે એનું નાક મોટું છે કે બધાય કાર્યમાં એને યાદ કરવા પડે. એક ભાઈ કીધું તો પેટ કેમ અવડું મોટું એમ?
પણ હવે અવડા મોટા કાનને જગતનું સાંભળવું તો એને સંગ્રહ કરવા માટે પેટ તો અવળું જોઈએ ને ભાઈ. અમુક અમુક 42 42 લાડવા ખાઈ જાય પછી હું કે ખબર, મારું દીકરું ખાંડમાં થોડુંક ડાયાબિટીસ એવું હતું, જામ્યું નહીં કાંઈ. હવે પણ 42 તો તું ઉપાડી ગયો છું. હા, ડાયાબિટીસ છે તોય દે. હવે ડાયાબિટીસ ન હોત તો એસ્ટિમેટ કેવડું થઈ જાય બોલો. તે બાપ દીકરો બે જમવા ગયા ને, છોકરો જમતો હતો, તે જમતા જમતા બે ગ્લાસ પાણી પી ગયો ને તેને પપ્પા એક થપાટ મારી, ખબર પડે કાંઈ? ભલા માણસ જમવા આવીએ છીએ આપણે, 101 રૂપિયા ચાંદલો કરવાનો છે અને તું ગ્લાસ વચ્ચે પાણી પી ગયો, એની કરતા બે લાડવા ખવાય. છોકરો કે બાપુજી ભૂલમાં છો, તો કાં એક તમને ખબર નથી? તો શું? એ કે પાણી પીને તો બે લાડવા વધારે આવે, ઉપાડીને બીજી મારી. પણ ઓલો કે તું હવે હું કામ મારે છો એમ? તો કે ગાંડા, પાણી પીવાથી બે લાડવા વધારે હાલે એવી ખબર હોત તો તે મને કીધું પહેલા કેમ નહીં? હું એ 3 ગ્લાસ ઠપકારી લે. 51 રૂપિયાના ચાંદલામાં તો 71 લાડવા ખાઈ દે બોલો. હા, પછી આ બુફે કર્યું. એક જગ્યાએ પ્રસંગમાં ગયા હતા ને, તે આઈસ્ક્રીમ દેવાનું ચાલુ કર્યું, ઉનાળાનો ટાઈમ, તે આઈસ્ક્રીમ આપે ને, જે પરિવારના ઘરે પ્રસંગ હતો તે બેન કંકુની ને ચોખાની થાળી લઈને ઊભા, જેને આઈસ્ક્રીમ આપે ચાંદલો કરે, જેને આઈસ્ક્રીમ આપે ચાંદલો કરે. તો મેં કીધું આ કેમ તમે આઈસ્ક્રીમ આપો છો ને એટલે ચાંદલો કરો છો, આ કઈ નવો રિવાજ છે? મને કે ના, એવું કઈ નથી, ચાંદલો કરી દી એટલે ખબર પડે, બીજી વાર લઈ ન જાય ભાઈ, નકર આ હાથ હાથ વાટકાના ઘરાક અહીંયા આવ્યા છે. હા, અમારે ગામડામાં પાવભાજીનો પ્રોગ્રામ રાખ્યો તો એક જણાએ 72 પાવ શાખવામાં ખાધા બોલો. એટલે મેં કીધું 2.5 વર્ષનો પાડો મરી જાય 72 પાવે, એને કાંઈ નથી બોલો. હા, હકીકત. એટલે અમુક અમુકના તમે તળિયા ન માપી શકો. દાદ બાપુ કે કવિ કાગે એની ભેળા રેવા છતાં ભરમાણા રે મોટાના તળિયા નો જડ્યા સાહેબ. ઘણાની હારે હું તમે રહેતા હોય અને તળિયા ન જડે. એમાં અત્યારે જે ગુજરાતની પરિસ્થિતિ છે, હિન્દુસ્તાનની જે પરિસ્થિતિ છે, વરસાદે ભૂકાશ કાઢી નાખ્યા છે બોલો. બબે વર્ષથી વરસાદ નતો, ન્યાય વરસાદ થવા માંડ્યો. એક ભાઈ મને પૂછ્યું, મને કે અતિશય 10-10 ઇંચ વરસાદ પડી જાય તો એના વિશે તમારું શું કહેવાનું છે? મેં કીધું વરસાદ નહીં, બાર ભાયું છે, બારે મેઘ ખાંગા થાય. આપણી વડીલોની કહેવત છે, અતિશય અનરાધાર વરસાદ પડે એટલે વડીલો શું કહે ખબર, ભાઈ ભાઈ આજ તો બારે મેઘ ખાંગા થયા. એ બારે ભાયું છે ને એને બારેના એક એક વર્ષના વારા હોય, કોને ટાટર સંભાળવું એમ. તે ઓણ સુરદાસનો વારો છે, એક ભાઈ સુરદાસ છે, એને ખબર જ નથી વાલ ખુલી જાય પછી કેટલોક વાય વરસાદ વરહાવો હોય. 20-20 ઇંચ વરસાદ પડ્યો બોલો. હા, બહુ અતિશય ભૂખા કાઢી નાખ્યા સાહેબ. પણ એ જેટલું તમે ધર્મના નામે સાહેબ, આ તો વ્યાજ સહિત પાછું આપવાની વાત છે. જેટલા તમે ધર્મના નામે અહીંયા સાકિરભાઈ એટલું બધું દાન પુણ્યનું કામ કરે છે, પક્ષીને ચણ આપે છે, ગાયોને નિરણ આપે છે, પરમાર્થ માટે જે અબોલ જીવને પશુને જે માણસ આધાર થઈ જાય ને એ અહીંયાથી જમા થઈ જાય અને ઉપરથી જેવું જમા થાય ને એવું પાછું આપવા માટે એ તો બહુ હિસાબી છે ભલા માણસ. હા, શું યાર, બીજાના માટે કરે છે એની કથાઓ અમે રોજના માટે કરી છે. એક મોહમ્મડિયન છે, પોતાને એમ કહેવાય કે દરગાહની માલપા નમાજ કરે છે અને નમાજ કરતા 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 વર્ષો સુધી નમાજ કરી ગોઠણ હમાના ખાડા થઈ ગયા અને એ દરગાહમાંથી અવાજ આવ્યો હતો, ભાઈ વર્ષોથી નમાજ કરે છે, ગોઠણ હમાના ખાડા પડી ગયા છે, પણ તારી એક પણ બંદગી ખુદાને મંજૂર નથી. શું કામ આ શું કામ કરે છે તું, શું કામ નમાજ કરે છે? પણ ભાઈ તો પોતાના મસ્તીથી નમાજ કરતા હતા. ફકીર નિત્ય કર્મ પ્રમાણે નમાજ કરી લે. સમય જાતા ગેબી અવાજ થયો, કોઈ સાક્ષી જોવે છે, 50 માણસનું ટોળું, અને અવાજ થયો કે તારે એક પણ બંદગી ખુદાને મંજૂર નથી. આ વર્ષોથી ગોઠણામાંના ખાડા કરીને નમાજ કરે છે, હવે રવા દે, શું કામ આટલી નમાજ કરે છે? અને કોઈ બાવડું પકડીને ઊભો રાખી અને માણસને એટલું પૂછ્યું હતું, ભાઈ અવાજ થાય છે, ગેબી અવાજ થાય કે તારી એક પણ બંદગી ખુદાને મંજૂર નથી, તો વર્ષોથી નમાજ શું કામ કરે છે? ત્યારે માણસ એટલું જ બોલ્યો હતો કે ભાઈ ખુદાને મંજૂર ન હોય તો કાંઈ નહીં, પણ ખુદાને ખબર તો છે ને મારા નામની રોજ નમાજ કરે છે, એટલું મારા માટે કાફી છે ભલામણ. હે, એને મંજૂર ન હોય તો કાંઈ નહીં. અહીંયા તમે જે કાર્ય કરો છો એ ગજાનંદને મંજૂર ન હોય તો કાંઈ નહીં, પણ એને ખબર તો છે ને કે રોજના માટે અહીંયા આટલા સાંસ્કૃતિક કાર્યક્રમ થાય છે, અહીંયા બ્લડ ડોનેશનના કાર્યક્રમો થાય છે, અહીંયા પરમાર્થ માટે એટલું થાય છે, આ એને ખબર છે તો બહુ થઈ ગયું ભાઈ.